કેવડિયા એકતાનગર રેલવે સ્ટેશન ખાતે બેગ સ્કેનરની સુવિધા ઉપલબ્ધ કરાઈ. નર્મદા જિલ્લાના એકતાનગર રેલવે સ્ટેશન ખાતે પ્રવાસીઓની સુરક્ષાને લઈ બેગ સ્કેનર સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી, જેમાં પ્રવાસીઓના માલ સામાનની ચકાસણી સ્કેનર મશીન દ્વારા કરી સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવશે. આ સુવિધાને લઈ રેલવે પોલીસ અધિકારીએ પોતાની પ્રતિક્રિયા રજૂ કરી.
आज दिनांक 16/12/2023 को रेलवे प्रशासन द्वारा एकता नगर रेलवे स्टेशन पर अत्याधुनिक सुविधाओं से लैस बैग स्कैनर मशीन का इंस्टॉलेशन किया गया है, जिससे रेलवे में आने वाले यात्रियों के सामान को और लगेज को चेक किया जाता है, जिसमें कोई भी विस्फोटक और सस्पेक्टेड सामान आर्टिकल जो रहता है वो पूरा स्कैन होके दिखता है और उसमें कोई भी गलत वस्तु होगी वो स्कैन हो जाती है। उसे चेक करने में हमको सुविधा होती है। बहुत अच्छी मशीन है, यात्रियों की जान माल सुविधा के लिए बहुत अच्छा रेल प्रशासन द्वारा इंस्टॉलेशन किया गया है। Thank you. मैं सब इंस्पेक्टर मुकेश कुमार, रेलवे सुरक्षा बल, एकता नगर पोस्ट, बड़ोदरा मंडल। Thank you.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.